અમારો ભજન ગમે તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હે માટેલ ગામથી ખોડિયાર નિસરા,
માટેલ ગામથી ખોડિયાર નિસર્યા,
માટેલ ગામથી ખોડિયાર નિસરા,
માટેલ ગામથી ખોડિયાર નિસર્યા.
આવ્યા છે વરતેજ ગામ, ખોડિયાર છે ખમકારી.
આવ્યા છે વરતેજ ગામ, ખોડિયાર છે ખમકારી.
જ્યારે રાજા લશ્કર લઈ આવ્યો,
જ્યારે રાજા લશ્કર લઈ આવ્યો,
લડવા સિંહોર ગામ, ખોડિયાર છે ખમકારી.
લડવા સિંહોર ગામ, ખોડિયાર છે ખમકારી.
ઝાડના પાંદડા ડોલવાને લાગ્યા,
ઝાડના પાંદડા ડોલવાને લાગ્યા.
પરચો બતાવે ખોડલ માતે, ખોડિયાર છે ખમકારી.
પરચો બતાવે ખોડલ માત, ખોડિયાર છે ખમકારી.
ભાવનગરનો નરેશ બોલ્યો,
ભાવનગરનો નરેશ બોલ્યો,
ભૂલાયા મારી કરો માફ, ખોડિયાર
છે ખમકારી. ભૂલાયા મારી કરો માફ, ખોડિયાર છે ખમકારી.
હું છું પાપીયો જન્મો જન્મનો,
હું છું પાપીયો જન્મો જન્મનો.
અવગુણ જોતા નયાજ,
ખોડિયાર છે ખમકારી. અવગુણ જોતા નયાજ, ખોડિયાર છે ખમકારી.
ભાવનગરમાં તમે પધારો,
ભાવનગરમાં તમે પધારો.
સેવા કરો દિન રાત,
ખોડિયાર છે ખમકારી. સેવા કરું દિન રાત, ખોડિયાર છે ખમકારી.
વચને બાંધી ખોડલ માની સરા,
વચને બાંધી ખોડલ માની સર્યા.
રૂમ ઝુમ કરતા જાય,
ખોડિયાર છે ખમકારી. રૂમ ઝુમ કરતા જાય, ખોડિયાર છે ખમકારી.
હાલ.
હાલતા ને ચાલતા વરતેજ આવ્યા.
હાલતા ને ચાલતા વરતેજ આવ્યા.
ત્યાં મને રહેવાનું મન થાય,
ખોડિયાર છે ખમકારી. ત્યાં મને રહેવાનું મન થાય, ખોડિયાર છે ખમકારી.
હે રાજાનું ભાન માએ ભૂલાવ્યું.
રાજાનું ભાન માએ ભૂલાવ્યું.
હે રોકાણા વરતેજ ગામ,
ખોડિયાર છે ખમકારી. રોકાણા વરતેજ ગામ, ખોડિયાર છે ખમકારી.
ગામ વરતેજને દરો તાતણિયો.
ગામ વરતેજને દરો તાતણિયો.
ક્યાં છે ખોડલ માનો વાસ?
ખોડિયાર છે ખમકારી. ત્યાં છે ખોડલ માનો વાસ, ખોડિયાર છે ખમકારી.
વરતેજ ગામમાં ડંકો વગાડ્યો.
વરતેજ ગામમાં ડંકો વગાડ્યો.
હે બોલાવ્યો જય જયકાર, ખોડિયાર
છે ખમકારી. બોલાવ્યો જય જયકાર, ખોડિયાર છે ખમકારી.
અકળ કળા છે લીલા તમારી.
અકળ કળા છે લીલા તમારી.
બાળક ગુણ લાગાય,
ખોડિયાર છે ખમકારી. બાળક ગુણ લાગાય, ખોડિયાર છે ખમકારી.
હે સખીઓ ગુણ લાગાય, ખોડિયાર છે ખમકારી.
સખીઓ ગુણ લાગાય, ખોડિયાર છે ખમકારી.
માટેલ ગામથી ખોડિયાર નિસરા.
માટેલ ગામથી ખોડિયાર નિસર્યા.
આવ્યા છે વરતેજ ગામ,
ખોડિયાર છે ખમકારી. આવ્યા છે વરતેજ ગામ, ખોડિયાર છે ખમકારી.
બોલ બહુચર
અંબે માતની જય.